નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran નવની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાંથી પાઠ નંબર બે ચોરી અને પ્રાયશ્ચિતનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે ધોરણ નવની દરેકે દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ હવે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને સાથે સાથે આ તમામ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran નવ વિષય ગુજરાતી પાઠ નંબર બે ચોરી અને પ્રાયશ્ચિતનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં સર્વપ્રથમ ચાલો યાદ કરીએ, ત્યાર પછી સર્જક કૃતિ ઝલક, ત્યાર પછી આટલું કરો આપણને આપેલું છે. અને હવે જોઈએ આપણે વિભાગ એથી એમાં પ્રશ્ન નંબર અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં પેલું છે ચોરી અને પ્રાયશ્ચિત, તો એને આપણે જોડીશું સત્યના પ્રયોગો સાથે. બીજું છે પિતાજીના આંસુ મારે મન, તો જવાબ આવશે મોતી બિંદુ. અને ત્રીજું છે રામબાણ વાગ્યા રે, તો એને આપણે જોડીશું વિકલ્પ ત્રણ એટલે કે હોય તે જાણે સાથે. ચાલો ત્યાર પછી છે બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. ચોથી ખાલી જગ્યા, ગાંધીજીનો જન્મ ખાલી જગ્યામાં થયો હતો, તો જવાબ આવશે પોરબંદર. પાંચમું, આત્ય આત્મહત્યા કરવી એ ખાલી જગ્યાનું કામ ગણાય, તો જવાબ આવશે સાહસ. છઠ્ઠું, ખાલી જગ્યા એ મોતી એ મોતી બિંદુના ખાલી જગ્યા મને વિંધ્યો, તો જવાબ આવશે પ્રેમ બાણે. સાતમું, ગાંધીજી પિતાજી આગળ ખાલી જગ્યા પ્રાયશ્ચિત કરે છે, તો જવાબ આવશે નિખાલસ. આઠમું, ગાંધીજીના પિતાજીને ખાલી જગ્યાનું દરદ હતું, તો જવાબ આવશે ભગંદર. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નવમો સવાલ, ગાંધીજીએ એકવાર કરેલી ભૂલ ફરી ન કરી તેમાંથી શું બન્યા? તો ઉત્તર, ગાંધીજીએ એકવાર કરેલી ભૂલ ફરી ન કરી તેમાંથી તે મહાત્મા બન્યા. દસમો સવાલ, કોના ડોડવાના બી ખાઈએ તો મૃત્યુ નીપજે? તો ધતુરાના ડોડવાના બી ખાઈએ તો મૃત્યુ નીપજે. અગિયારમો સવાલ, મોતું મોતી બિંદુના પ્રેમ બાણે લેખકને કયા કયો પદાર્થ પાઠ શીખવ્યો હતો? તો ઉત્તર, મોતી બિંદુના પ્રેમ બાણે લેખકને અહિંસાનો પદાર્થ પાઠ શીખવ્યો હતો. બારમો સવાલ, મેં મારા એકરારથી પિતાજી મારે વિશે કેવા થયા ને તેમનો મહા પ્રેમ વૃદ્ધિ પામ્યો? તો મારા એકરારથી પિતાજી મારે વિશે નિર્ભય થયા અને તેમનો મહાપ્રેમ વૃદ્ધિ પામ્યો. ત્યાર પછી તેરમો સવાલ, મોટપણે ગાંધીજીને બીડી પીવાની ઈચ્છા કદી નથી થઈ કારણ કે કારણ કે તેઓ માનતા કે એ ટેવ જંગલી, ગંદી અને હાનિકારક છે. ચૌદમો સવાલ, ગાંધીજી શેનાથી ગુંગળાઈ જતા? તો ઉત્તર, બીડીના ધુમાડાથી ગાંધીજી ગુંગળાઈ જતા. પંદરમો સવાલ, ગાંધીજીને મન કોનું માપ કાઢવું અશક્ય છે? તો ગાંધીજીને મન વ્યાપક અહિંસા શક્તિનું માપ કાઢવું અશક્ય છે.
ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. સોળમો સવાલ, ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? ઉત્તર, ગાંધીજીના માંસાહારી ભાઈને દીવું થયું હતું. આથી ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી દીવું ચૂકવવામાં ગાંધીજીએ ભાઈને સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીને પશ્ચાતાપ થયો અને પિતાજીને ચિઠ્ઠીમાં ચોરી કર્યાની તેમણે નિખાલસ કબૂલાત કરી. સત્તરમો સવાલ, બીડી પીવાથી દુનિયાના શોખ બાબતે ગાંધીજીના વિચારો જણાવો. બીડી પીવાના દુનિયાના શોખ બાબતે ગાંધીજી કહે છે કે આ ટેવ જંગલી, ગંદી અને હાનિકારક છે. આ જબરજસ્ત શોખ દુનિયામાં કેમ છે એ ગાંધીજી કદી સમજી શક્યા નહીં, કારણ કે ગાંધીજીને જ્યાં બીડી ફૂંકાતી હોય ત્યાં ગૂંગળામણ થતી હતી. અઢારમો સવાલ, ગાંધીજીને શેની ચોરી કરવાની ટેવ પડી, શા માટે? તો ઉત્તર, ગાંધીજીને દર વખતે બીડીના ઠૂઠા મળી શકે તેમ નહોતા. વળી બીડીના ઠૂઠામાંથી ખાસ ધુમાડો પણ નીકળતો નહીં. આથી નોકરના ખિસ્સામાંથી બે ચાર દોકડા ચોરવાની ટેવ પડી. ત્યાર પછી ઈ, નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. ઓગણીસમો સવાલ, પાઠના આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. તો ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો ગુણ એમની નિર્ભીકતા અને પ્રામાણિકતા છે. તેમને બીડી પીવાની તડપ લાગી છે અને એને કારણે નોકરના ખિસ્સામાંથી પૈસા ચોરવાની ટેવ પડી. આ બાબતનો એમણે નિખાલસપણે એકરાર કર્યો છે. એ વ્યસન છૂટતું નહોતું અને વડીલોની આજ્ઞા વગર કાંઈ થઈ શકે તેમ નહોતું. એના કારણે તેમને આપઘાત કરવાની ઈચ્છા થઈ, પણ આપઘાત કરવો સહેલો નથી એની પ્રતીતિ થતાં એ વિચાર પડતો મૂક્યો. તેમજ ભાઈનું કરજ ચૂકવવા માટે ભાઈના સોનાના કડામાંથી એક નાનો ટુકડો કાપી કરજ ચૂકવવામાં ભાઈને સાથ આપ્યો. આવી અનેક બાબતો એમના મનમાં ખટકતી હતી. એ માટે જોખમ ખેડીને પિતાજી પાસે દોષ કબૂલ કરવાનો ગાંધીજીએ નિર્ણય લીધો. એ એમની પ્રાયશ્ચિત કરવાની ઈચ્છા દર્શાવે છે. આ પ્રસંગો ગાંધીજીનો સત્ય માટેનો આગ્રહ, અહિંસાની ભાવના તથા દોષોનો નિખાલસપણે એકરાર કરવાની નિર્ભીકતા અને પ્રામાણિકતા સૂચવે છે. વીસમો સવાલ, પરીક્ષામાં ચોરી ન કરવી જોઈએ એ બાબતે તમારા વિચારો જણાવો. ઉત્તર, પરીક્ષા એ વિદ્યાર્થીના જ્ઞાન, સમજણ અને કૌશલ્યનું મૂલ્યાંકન કરવાનું એક માધ્યમ છે. જ્યારે કોઈ વિદ્યાર્થી ચોરી કરે છે ત્યારે તે આ સમગ્ર પ્રક્રિયાની પવિત્રતાનો ભંગ કરે છે. તેનાથી ઘણા બધા નુકસાન થાય છે. વિદ્યાર્થીમાં ચોરી કરવાથી આત્મવિશ્વાસ ઘટે છે. ચોરી કરીને મેળવેલા ગુણ વિદ્યાર્થીની સાચી ક્ષમતા કે આવડત દર્શાવતા નથી. પરીક્ષામાં ચોરી કરીને પાસ થયા બાદ આગળ ભવિષ્યમાં અણઆવડતનો સામનો કરવો પડે છે. ચોરી કરવી એ નૈતિક રીતે ખોટું કાર્ય છે. તે વ્યક્તિના ચારિત્ર્ય ઉપર નકારાત્મક છાપ ઊભી કરે છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો અને અસાઇનમેન્ટ. સાથે સાથે વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશન પણ આપણી છે. એપ્લિકેશન પર પણ તમે આ પીડીએફનો અભ્યાસ કરી શકશો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes.
ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ, સૂચના પ્રમાણે જવાબ લખો. એમાં એકવીસમો સવાલ, સાચી જોડણી શોધીને લખો. તો પેલી છે ચિઠ્ઠી, બીજું અઠવાડિયું અને ત્રીજું પ્રતિકૂળ. ત્રણે ત્રણ સાચી જોડણી આપણે દર્શાવી છે. ત્યાર પછી છે સંધિ છોડો અને જોડો. એમાં પરાધીનતા તો પર વત્તા આધીનતા. બીજું છે માંસાહાર તો માંસ પ્લસ આહાર, નિસ પ્લસ ભય તો નિર્ભય અને પરિ પ્લસ નામ તો પરિણામ. ત્યાર પછી છે ત્રેવીસમું, રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર ઓળખાવો. એમાં પેલું, બીજાને ધુમાડો ફૂંકતા જોઈ અમને પણ ફૂંકવાની ઈચ્છા થઈ, તો અહીંયા ઈચ્છા એ ક્રિયાવાચક સંજ્ઞા છે. બીજું, ધતુરાના ડોડવાના બી ખાઈએ તો મૃત્યુ નીપજે, અહીંયા ધતુરા એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. ગાંધીજીએ ધ્રુજતા હાથે ચિઠ્ઠી પિતાજીના હાથમાં મૂકી, તો ગાંધીજીએ વ્યક્તિવાચક સંજ્ઞા છે. એક તોલે સોનું કાપવું મુશ્કેલ નહોતું, તો સોનું એ દ્રવ્યવાચક છે. અમારી પરાધીનતા અમને સાલવા લાગી, તો પરાધીનતા એ ભાવવાચક સંજ્ઞા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચોવીસ, રેખાંકિત શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. તેમણે નાનું સરખું પચીસેક રૂપિયાનું કરજ કર્યું હતું, તો કરજ એટલે કે દેવું અને ઋણ. ગાંધીજીએ ચાકરના દોકડા કર્યા, તો ચાકર એટલે કે નોકર અને સેવક. ત્રીજું, જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જોઈએ, તો દોષ એટલે કે અપરાધ અને વાંક. ચોથું, હું ચિતારો હોઉં તો એ ચિત્ર આજે સંપૂર્ણતાએ આલેખી શકું, તો ચિત્રકાર. પાંચમું, એક ભાઈને તાડન કર્યું હોય તેવું મને સ્મરણ નથી, તો સ્મરણ એટલે કે યાદ અને સ્મૃતિ. ત્યાર પછી છે પચીસમો સવાલ, વાક્યમાં આપેલ રેખાંકિત શબ્દોના લિંગ ઓળખાવો. ચોરી ન કરવી જોઈએ, તો ચોરી એ સ્ત્રીલિંગ છે. બીજું, પત્ર લખી પિતાજી આગળ પ્રાયશ્ચિત કરી લીધું, તો પ્રાયશ્ચિત એ નપુંસકલિંગ છે. એક જાતનો છોડ થાય છે તેની ડાળખી બીડીની જેમ સળગે છે, તો ડાળખી એ સ્ત્રીલિંગ છે. આગગાડીના ડબ્બામાં ઘણી બધી બીડીઓ ફૂંકાતી હોય છે, તો આગગાડી એ સ્ત્રીલિંગ છે. રામજીને મંદિરે જઈ રામજીને મંદિરે જઈ દર્શન કર્યા, તો રામજી એ પુલ્લિંગ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છવ્વીસ, રેખાંકિત શબ્દોના સમાસ ઓળખાવો. તે વખતે મારી ઉંમર બાર તેર વર્ષ હતી, તો બાર તેર એટલે દ્વંદ્વ સમાસ. પિતાજીનો મહાપ્રેમ વૃદ્ધિ પામ્યો, મહાપ્રેમ એટલે કર્મધારી સમાસ. પિતાજી ખાટલાવશ હતા, તત્પુરુષ સમાસ. ચોથું, બીડી પીવાની ટેવ ગંદી, જંગલી અને હાનિકારક હતી, તો હાનિકારક એટલે ઉપપદ સમાસ. આગગાડીના ડબ્બામાં ઘણી બીડી ફૂંકાતી હોય છે, તો આગગાડી એટલે મધ્યમ પદ લોપી સમાસ. ત્યાર પછી છે સત્યાવીસમું, રેખાંકિત વિશેષણના પ્રકાર જણાવો. એ ટેવ જંગલી, ગંદી અને હાનિકારક છે, તો હાનિકારક એટલે ગુણવાચક વિશેષણ. ત્યારે મારી ઉંમર બાર તેર વર્ષની હશે, તો બાર તેર એટલે સંખ્યાવાચક વિશેષણ. મારા એક સગાની સાથે મને બીડી પીવાનો શોખ થયો, તો એક એ સંખ્યાવાચક વિશેષણ. આગાડીના ડબ્બામાં ઘણી બીડી ફૂંકાતી હોય છે, તો ઘણી એ પ્રમાણવાચક વિશેષણ. ત્યાર પછી છે અઠ્યાવીસમો સવાલ, રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. ઝેર ખાવાની હિંમત ન ચાલી, તો ઝેર એટલે અમૃત. બીડી પીવાની ઈચ્છા જ કદી થઈ નથી, તો ઈચ્છા એટલે અનિચ્છા, એનું વિરુદ્ધાર્થી. એવું મારા સ્મરણમાં નથી, તો સ્મરણ એટલે કે એનું વિરુદ્ધાર્થી થશે વિસ્મરણ. બીડી પીવામાં કાંઈ ફાયદો છે એવું નહોતું લાગ્યું, ફાયદોનું વિરુદ્ધાર્થી ગેરફાયદો. મને સંતોષ થયો, તો સંતોષનું વિરુદ્ધાર્થી થશે અસંતોષ.
ત્યાર પછી છે ઓગણત્રીસમું, નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ લખી તેનો વાક્યમાં પ્રયોગ કરો. પરાધીનતા ભોગવવી એટલે કે લાચારી સહેવી. વાક્ય બનશે, તેને કોઈની પરાધીનતા ભોગવવી પસંદ નથી. જીભ ન ઉપડવી એટલે બોલવાની હિંમત ન થવી. વાક્ય આવશે, ચોરી કર્યા બાદ તેને જીભ ન ઉપડી. રામબાણ વાગવા એટલે કે અનુભવની ઘેરી અસર થવી. વાક્ય આવશે, તેની નિખાલસ કબૂલાતથી પિતાને જાણે રામબાણ વાગ્યા. ત્યાર પછી છે ત્રીસમું, નીચે આપેલા શબ્દોની સાચી ધ્વનિ ધ્વનિ શ્રેણી શોધી અને લખો. તો દોકડો, તો એમાં આવશે વિકલ્પ બ, દ પ્લસ ઓ પ્લસ ક પ્લસ અ પ્લસ ડ પ્લસ ઓ. હથવાસ, તો અહીંયા આવશે વિકલ્પ અ, હ પ્લસ આ પ્લસ થ પ્લસ ઓ પ્લસ હ પ્લસ આ પ્લસ થ. ત્યાર પછી છે ત્રીજું ભાઈબંધ, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બ, ભ પ્લસ આ પ્લસ ઈ પ્લસ બ પ્લસ અ પ્લસ ન પ્લસ અ પ્લસ થ. ક્ષમા, તો અહીંયા આવશે વિકલ્પ ક પ્લસ શ પ્લસ અ પ્લસ મ પ્લસ આ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એકત્રીસ, નીચે આપેલા શબ્દનું યોગ્ય વિભાજન કરો. પૂર્વ પ્રત્યય, તો એમાં આવશે અસહ્ય, અશુદ્ધિ અને અહિંસા. પર પ્રત્યયમાં આવશે માંસાહારી, અધિકાર અને પરાધીનતા. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વાધ્યાયન પોથી જે છે બે હજાર પચીસ છવ્વીસની તે આવી ચૂકી છે અને કોઈ પણ વિષયની જે નવી સ્વાધ્યાયન પોથી છે તેના સોલ્યુશનની કલરફુલ પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે અને આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. એમાં બત્રીસમો સવાલ, તમારી શાળામાં યોજાયેલા ગાંધી જયંતિની ઉજવણી અંગેનો અહેવાલ લખો. તો જુઓ, સરસ્વતી વિદ્યાલય, તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ. અમારી શાળામાં બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની એકસો પંચાવનમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો જોડાયેલા હતા. સવારે આઠ વાગે પ્રાર્થના સભા સાથે કાર્યક્રમનો પ્રારંભ થયો. આચાર્યશ્રીએ ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી અને પુષ્પાંજલિ અર્પણ કરી અને બધાએ વૈષ્ણવજન ભજન ગાયું. શાળાના વિદ્યાર્થીઓએ ગાંધીજીના જીવન તેમજ સિદ્ધાંતો, સત્ય, અહિંસા, સ્વચ્છતા અને સાદગી તેમજ સ્વાતંત્ર્ય સંગ્રામમાં તેમના યોગદાન વિશે પ્રેરણાદાયી વક્તવ્ય રજૂ કર્યા. કેટલાક વિદ્યાર્થીઓ ગાંધીજીના જીવન આધારિત નાટક રજૂ કરી, જે સૌને ખૂબ ગમી. આચાર્યશ્રીએ પોતાના ઉદ્બોધનમાં ગાંધીજીના આદર્શોને વર્તમાન સમયમાં અપનાવવાનું મહત્ત્વ સમજાવ્યું. કાર્યક્રમને અંતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત શાળા પરિસરમાં સફાઈનું કાર્ય સફાઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌએ સક્રિયપણે ભાગ લીધો. આ ઉજવણીએ વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભક્તિ અને ગાંધીજીના મૂલ્યો પ્રત્યે આદરણીય ભાવ જગાવી, જે ખરેખર એક યાદગાર પ્રસંગ બની રહ્યો. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આપણે ફરી મળીશું હવે સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર ત્રણના સોલ્યુશન સાથે. મિત્રો, ત્યાં સુધી તમે આ જે પ્રકરણ પાઠ નંબર એક અને બે મુકાઈ ચૂક્યા છે તેના વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરી દેજો.